ઓમ શાંતિ. 11/3/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, બાપ આવ્યા છે તમને બાળકોને સુખચેનની દુનિયામાં લઈ જવા. ચેન છે જ શાંતિધામ અને સુખધામમાં. પ્રશ્ન છે, આ યુદ્ધના મેદાનમાં માયા સૌથી પહેલો વાર કઈ વાત પર કરે છે? ઉત્તર છે, નિશ્ચય ઉપર. ચાલતા ચાલતા નિશ્ચય તોડી દે છે એટલે હાર ખાઈ લે છે. જો પાક્કો નિશ્ચય રહે કે બાપ જે બધાનું દુઃખ હરીને સુખ આપવાવાળા છે, તે જ અમને શ્રીમત આપી રહ્યા છે, આદિ મધ્ય અંતનું જ્ઞાન સંભળાવી રહ્યા છે, તો ક્યારેય માયાથી હાર નથી થઈ શકતી. ગીત છે, આ પાપની દુનિયાથી ક્યાંક દૂર લઈ જાઓ. ઇસ પાપ કી દુનિયા સે કહીં દૂર લે ચલો. ઓમ શાંતિ. કોના માટે કહે છે? ક્યાં લઈ ચાલો? કેવી રીતે લઈ ચાલો? આ દુનિયામાં કોઈ પણ નથી જાણતા. તમે બ્રાહ્મણ કુલભૂષણ નંબરવાર પુરુષાર્થ અનુસાર જાણો છો. તમે બાળકો જાણો છો, એમાં પણ આમાં જેમનો પ્રવેશ છે, જે આપણને પોતાનું અને રચનાના આદિમધ્યંતનું જ્ઞાન સંભળાવી રહ્યા છે, તે બધાનું દુઃખ હરીને બધાને સુખદાયી બનાવી રહ્યા છે. આ કોઈ નવી વાત નથી. બાપ કલ્પ કલ્પ આવે છે, બધાને શ્રીમત આપી રહ્યા છે. બાળકો જાણે છે બાપ પણ તે છે, આપણે પણ તે જ છીએ. તમને બાળકોને આ નિશ્ચય હોવો જોઈએ. બાપ કહે છે, અમે આવ્યા છીએ બાળકોને સુખધામ શાંતિધામમાં લઈ જવા માટે, પરંતુ માયા નિશ્ચય બેસવા નથી દેતી. સુખધામમાં ચાલતા ચાલતા પછી હરાવી દે છે. આ યુદ્ધનું મેદાન છે ને, તે યુદ્ધ થાય છે બાહુબળનું, આ છે યોગબળનું. યોગબળ ખૂબ નામીગ્રામી છે, એટલે બધા યોગ યોગ કહેતા રહે છે. એમને આ ખબર નથી કે બાપ કેવી રીતે આવીને યોગ શીખવાડે છે.
તે તો પ્રાચીન યોગ શીખવી ન શકે. તમે બાળકો સારી રીતે જાણો છો કે આ તે જ રાજયોગ બાપ શીખવી રહ્યા છે, જેમને યાદ કરે છે, હે પતિત પાવન આવો, એવી જગ્યાએ લઈ ચાલો જ્યાં ચેન હોય. ચેન છે જ શાંતિધામ, સુખધામમાં. દુઃખધામમાં ચેન ક્યાંથી આવ્યું? ચેન નથી તો ત્યારે તો ડ્રામા અનુસાર બાપ આવે છે. આ છે દુઃખધામ. અહીં દુઃખ જ દુઃખ છે. દુઃખના પહાડ પડવાના છે. હજી તો દુઃખના પહાડ આવશે. ભલે કેટલું પણ ધનવાન હોય કે કંઈ પણ હોય, કોઈને કોઈ દુઃખ તો જરૂર લાગેલું છે. તમે બાળકો જાણો છો, અમે મીઠા બાપની સાથે બેઠા છીએ, જે બાપ અત્યારે આવેલા છે. ડ્રામાના રહસ્યને પણ અત્યારે તમે જાણો છો. બાપ અત્યારે આવેલા છે, આપણને સાથે લઈ જશે. બાપ આપણને આત્માઓને કહે છે, કારણ કે તે આપણી આત્માઓના બાપ છે ને, જેમના માટે જ ગાયન છે. આત્મા પરમાત્મા અલગ રહે બહુકાલ, સુંદર મેલા તબ લગા જબ સદગુરુ મિલા દલાલ. શાંતિધામમાં બધી આત્માઓ સાથે રહે છે. અત્યારે બાપ તો આવ્યા છે, બાકી જે થોડા ત્યાં રહેલા છે તે પણ ઉપરથી નીચે આવતા રહે છે. અહીં તમને બાપ કેટલી વાતો સમજાવે છે. ઘરમાં જવાથી તમે ભૂલી જાઓ છો. છે ખૂબ સહજ વાત. અને બાપ જે સર્વના સુખદાતા શાંતિદાતા છે તે બાળકોને બેસીને સમજાવે છે. તમે કેટલા થોડા છો, ધીરે ધીરે વૃદ્ધિને પામતા જશો. તમારો બાપની સાથે ગુપ્ત લવ છે, પ્યાર છે. ક્યાંય પણ રહો, તમારી બુદ્ધિમાં હશે બાબા મધુબનમાં બેઠા છે. બાપ કહે છે અમારે તો ત્યાં, બાપ કહે છે મને ત્યાં યાદ કરો, મૂળ વતનમાં યાદ કરો. તમારું પણ નિવાસસ્થાન ત્યાં છે, તો જરૂર બાપને યાદ કરશે. જેને કહેવાય છે તમે માતા પિતા, તે બરોબર હવે તમારી પાસે આવ્યા છે. બાપ કહે છે મેં તમને લઈ જવા માટે આવ્યો છું. રાવણે તમને પતિત તમો પ્રધાન બનાવ્યા છે.
હવે સતો પ્રધાન પાવન બનવાનું છે. પતિત ચાલી કેવી રીતે શકશે? પવિત્ર તો જરૂર બનવાનું છે. અત્યારે એક પણ મનુષ્ય સતો પ્રધાન નથી. આ છે જ તમો પ્રધાન દુનિયા. આ મનુષ્યોની જ વાત છે. મનુષ્યોના માટે જ સતો પ્રધાન, સતો રજો તમોનું રહસ્ય સમજાવવામાં આવે છે. બાપ બાળકોને જ સમજાવે છે. આ તો ખૂબ ઈઝી છે. તમે આત્માઓ પોતાના ઘરમાં હતી, ત્યાં તો બધા પાવન આત્માઓ રહેતા હતા. ત્યાં તો બધા પાવન આત્માઓ જ રહે છે. અપવિત્ર તો રહી ન શકે. એનું નામ જ છે મુક્તિધામ. અત્યારે બાપ તમને પાવન બનાવીને મોકલી દે છે. પછી તમે પાર્ટ ભજવવા માટે સુખધામમાં આવો છો. સતો રજો તમોમાં તમે આવો છો. બોલાવો પણ છો, બાબા અમને ત્યાં લઈ ચાલો જ્યાં ચેન હોય. સાધુ સંત વગેરે કોઈ પણ આ વાતની ખબર નથી કે ચેન ક્યાં મળી શકે છે. અત્યારે તમે બાળકો જાણો છો સુખ શાંતિનું ચેન અમને ક્યાં મળશે. બાબા અત્યારે તમને 21 જન્મોના માટે સુખ આપવા માટે આવ્યા છે. બાકી જે પાછળ આવે છે એમને બધાને મુક્તિ આપવા આવે છે. મોડેથી જે આવે છે એમનો પાર્ટ જ થોડો છે. અત્યારે ચક્ર પૂરું થાય છે. આખા જૂના ઝાડને પૂરું થવાનું છે. અત્યારે તમારી આ ગુપ્ત ગવર્મેન્ટ દેવી ઝાડની કલમ લગાવી રહી છે. તે લોકો તો જંગલી ઝાડોના કલમ લગાવતા રહે છે. અહીં બાપ કાંટાઓને બદલી દેવી ફૂલોનું ઝાડ બનાવી રહ્યા છે. તે પણ ગવર્મેન્ટ છે, આ પણ ગુપ્ત ગવર્મેન્ટ છે. તે શું કરે છે અને આ શું કરે છે, ફરક તો જુઓ કેટલો છે. તે લોકો સમજતા કંઈ પણ નથી. ઝાડોનું, વૃક્ષોનું કલમ લગાવતા રહે છે. તે જંગલી ઝાડ તો અનેક પ્રકારના હોય છે. કોઈ કેની કલમ લગાવે છે, કોઈ કેની. અત્યારે તમે બાળકોને બાપ ફરીથી દેવતા બનાવી રહ્યા છે. તમે સતો પ્રધાન દેવતા હતા, ફરી 84નું ચક્ર લગાવીને તમો પ્રધાન બન્યા છો. ઘણા હંમેશા સતો પ્રધાન રહે, કોઈ હંમેશા સતો પ્રધાન રહે એવું તો હોતું જ નથી.
દરેક વસ્તુ નવીથી પછી જૂની થાય છે. તમે 24 કેરેટ સોના હતા, 24 કેરેટનું સોના હતા, હવે 9 કેરેટ સોનાના ઘરેણા બની ગયા છો. ફરી 24 કેરેટ બનવાનું છે. આત્માઓ એવી બની છે ને, જેવું સોનું તેવું ઘરેણું હોય છે. અત્યારે બધા કાળા શ્યામ બની ગયા છે. ઇજ્જત રાખવા માટે કાળા અક્ષરને કહી દે છે શ્યામ. આત્મા સતો પ્રધાન પ્યોર હતી, ફરી કેટલી ખાદ પડી ગઈ છે. અત્યારે ફરી પ્યોર થવા માટે બાબા યુક્તિ પણ બતાવે છે. આ છે યોગ અગ્નિ, એનાથી જ તમારી ખાદ નીકળતી જશે. બાપને યાદ કરવાના છે. બાપ પોતે કહે છે, મને આ પ્રકારે યાદ કરો, પતિત પાવન હું છું. તમને તો અનેક વાર મેં પતિતથી પાવન બનાવ્યા છે. આ પણ પહેલા તમે નથી નહોતા જાણતા, અત્યારે તમે સમજો છો. આજે અમે પતિત છીએ, કાલે પછી પાવન થશું. એમણે તો કલ્પની આયુ લાખો વર્ષ લખી મનુષ્યોને ઘોર અંધકારમાં નાખી દીધા છે. બાપ આવીને સારી રીતે બધી વાતો સમજાવે છે. તમે બાળકો જાણો છો અમને કોણ ભણાવી રહ્યા છે? જ્ઞાનના સાગર પતિત પાવન બાપ, જે બધાના સદગતિ દાતા છે. મનુષ્ય ભક્તિ માર્ગમાં કેટલી મહિમા ગાય છે, પરંતુ એનો અર્થ કંઈ પણ નથી જાણતા. સ્તુતિ કરે છે તો બધાને બધા મળીને કરે છે, બધાની સ્તુતિ કરે છે, બધી દેવી દેવતાઓની મહિમા કરે છે, જેવી રીતે ગુડ ગુડ ધાની કરી નાખે છે. જેમણે જે શીખવ્યું તે કંઠ કરી લીધું. હવે બાપ કહે છે, જે કંઈ શીખ્યા છો તે બધી વાતો ભૂલી જાઓ, જીતે જી મારા બનો. ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા પણ યુક્તિથી ચાલવાનું છે. યાદ એક બાપને જ કરવાના છે. એમનો તો છે જ હઠયોગ. તમે છો રાજયોગી. ઘરવાળાઓને પણ એવી શિક્ષા આપવાની છે. તમારી ચલનને જોઈ એવું ફોલો કરે. ક્યારેય આપસમાં લડવાનું ઝઘડવાનું નથી. જો લડશો તો બીજા બધા શું સમજશે? આમાં તો ખૂબ ક્રોધ છે.
તમારામાં કોઈ પણ વિકાર ન રહે. મનુષ્યોની બુદ્ધિને ચટ કરવા વાળું છે બાયોસ્કોપ, સિનેમા, પિક્ચર. આ જેમ કે એક હેલ છે, એક નર્ક છે. ત્યાં જવાથી જ બુદ્ધિ ચટ થઈ જાય છે. દુનિયામાં કેટલું ગંદ છે. એક તરફ ગવર્મેન્ટ કાયદો પાસ કરે છે કે 18 વર્ષના અંદર કોઈ શાદી ન કરે, લગ્ન ન કરે, છતાં પણ ઢેરની ઢેર લગ્ન થતા જ રહે છે. બાબા કહે છે કચ્છમાં બાળકને બેસાડીને, પોતાની ગોદમાં, ખોળામાં બાળકને બેસાડીને લગ્ન કરાવતા રહે છે. અત્યારે તમે જાણો છો બાબા અમને આ ચીચી દુનિયાથી લઈ જાય છે, અમને સ્વર્ગના માલિક બનાવે છે. બાપ કહે છે નષ્ટો મોહા બની જાઓ, માત્ર મને યાદ કરો. કુટુંબ પરિવારમાં રહેતા પણ મને યાદ કરો. કંઈક મહેનત કરશો ત્યારે તો વિશ્વના માલિક બનશો. બાપ કહે છે મામેકમ યાદ કરો અને આસુરી ગુણ છોડો. રોજ રાત્રે પોતાનો પોતા મેલ કાઢો. આ તમારો વેપાર છે. આ વિરલા કોઈ વ્યાપાર કરે. એક સેકન્ડમાં કંગાળને શેરતાજ બનાવી દે છે. આ જાદુ થયું ને? એવા જાદુગરનો તો હાથ પકડી લેવો જોઈએ જે આપણને યોગબળથી પતિતથી પાવન બનાવે છે. બીજું કોઈ બનાવી ન શકે. ગંગાજીથી કોઈ પાવન બની નથી શકતું. તમારા બાળકોમાં પણ અત્યારે કેટલું જ્ઞાન છે. તમારે અંદરમાં ખુશી હોવી જોઈએ. બાબા ફરીથી આવેલા છે. દેવીઓના પણ કેટલા ચિત્ર વગેરે બનાવે છે. એમને હથિયાર આપી ભયંકર બનાવી દે છે. બ્રહ્માને પણ કેટલી ભુજાઓ આપે છે. હવે તમે સમજો છો બ્રહ્માની ભુજાઓ તો લાખો હશે. આટલા બધા બ્રહ્માકુમાર કુમારીઓ આ બાબાની ઉત્પત્તિ છે ને, તો પ્રજાપિતા બ્રહ્માની આટલી ભુજાઓ છે. હવે તમે છો રૂપ બસંત, તમારા મુખથી સદૈવ રત્ન નીકળવા જોઈએ. સિવાય જ્ઞાન રત્નના બીજી કોઈ વાત નહીં. આ રત્નોની કોઈ વેલ્યુ કરી નથી શકતા. બાપ કહે છે મનમના ભવ, બાપને યાદ કરો તો દેવતા બનશો. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે.
રાત્રિ ક્લાસ છે 11/3/68. તમારી પાસે પ્રદર્શનીનું ઉદ્ઘાટન કરવા માટે મોટા મોટા લોકો આવે છે. તે માત્ર એટલું સમજે છે કે ભગવાનને પામવા માટે આમનો આ સારો રસ્તો કાઢ્યો છે. જેમ ભગવાનની પ્રાપ્તિના માટે સત્સંગ વગેરે કરે છે, વેદ વાંચે છે, તેમ આ પણ એમનો આ રસ્તો, એમણે આ રસ્તો લીધો છે. આપણા માટે કહે છે કે આ લોકોએ આ રસ્તો લીધો છે. બાકી આ નથી સમજતા કે આમને ભગવાન ભણાવે છે. માત્ર સારું કર્મ છે, સારું કર્મ કરે છે, પવિત્રતા છે અને ભગવાનથી મળાવે છે. આ દેવીઓએ સારો રસ્તો કાઢ્યો છે બસ. જેમનાથી ઉદ્ઘાટન કરાવવામાં આવે છે તે તો પોતાને તો ખૂબ ઊંચ સમજે છે. ઘણા મોટા મોટા વ્યક્તિઓ બાબાના માટે સમજે છે કોઈ મહાન પુરુષ છે, એમને જઈને મળીએ. બાબા તો કહે છે પહેલા ફોર્મ ભરાવીને મોકલો. પહેલા તો તમે બાળકો એમને બાપનો પૂરો પરિચય આપો. પરિચય વગર શું આવીને કરશે? શિવ બાબાથી તો બધા મળી શકે ત્યારે મળી શકે જ્યારે પહેલા પૂરો નિશ્ચય હોય. વગર પહેચાન, વગર પરિચય મળીને શું કરશે? ઘણા સાહુકાર આવે છે, સમજે છે અમે આમને કંઈક આપીએ. ગરીબ કોઈ 1 રૂપિયો આપે છે, સાહુકાર 100 રૂપિયા આપે છે. ગરીબોનો 1 રૂપિયો વેલ્યુબલ થઈ જાય છે. તે સાહુકાર લોકો તો ક્યારેય યાદની યાત્રામાં યથાર્થ રીતે રહી ન શકે, તે આત્માભિમાની બની ન શકે. પહેલા તો પતિતથી પાવન કેવી રીતે બનવાનું છે તે લખીને આપવું જોઈએ. તમો પ્રધાનથી સતો પ્રધાન બનવાનું છે. આમાં પ્રેરણા વગેરેની કોઈ વાત જ નથી. બાપ કહે છે મામેકમ યાદ કરો તો જંક એટલે કે કાટ ઉતરી જાય, નીકળી જાય. પ્રદર્શની વગેરે જોવા આવે છે, પરંતુ પછી 2-3 વાર આવીને સમજે ત્યારે સમજવું જોઈએ કે આને કંઈક તીર લાગ્યું છે. દેવતા ધર્મના છે, આણે ખૂબ ભક્તિ કરી છે. ભલે કોઈને સારું લાગે છે પરંતુ લક્ષ્યને પકડતા નથી, તો તે શું કામના? આ તો તમે બાળકો જાણો છો, ડ્રામા ચાલતો રહે છે. જે કંઈ થઈ રહ્યું છે બુદ્ધિથી સમજે છે કે શું થઈ રહ્યું છે. તમારી બુદ્ધિમાં ચક્ર ચાલતું રહે છે, રિપીટ થતું રહે છે. બાબા કહે છે જેમણે જે કંઈ કર્યું છે તે કરે છે. બાપ કોઈથી લે અને ન લે એ એના હાથમાં છે. ભલે અત્યારે સેન્ટર્સ વગેરે ખોલે છે, પૈસા કામમાં આવે છે, જ્યારે તમારો પ્રભાવ નીકળશે પછી પૈસા શું કરશે? મૂળ વાત છે પતિતથી પાવન બનવું. આ તો ખૂબ મુશ્કેલ છે, આમાં લાગી જાઓ. આપણે તો બાપને યાદ કરવાના છે. રોટલી ખાવ અને બાપને યાદ કરો. સમજશે પહેલા અમે બાપથી વારસો તો લઈએ, અમે આત્મા છીએ, પહેલા તો આ પાક્કું કરવું જોઈએ. એવા જ્યારે કોઈ નીકળે ત્યારે તે જ દોડ લગાવી શકે. વાસ્તવમાં તમે બાળકો આખા વિશ્વને યોગબળથી પવિત્ર બનાવો છો, તો કેટલો બાળકોને નશો રહેવો જોઈએ. મૂળ વાત છે જ પવિત્રતાની. અહીં ભણાવવામાં પણ આવે છે અને પવિત્ર પણ બનવાનું હોય છે, સ્વચ્છ ભી રહેવાનું છે, સ્વચ્છ પણ રહેવાનું છે. અંદરમાં બીજી કોઈ વાત યાદ નહીં રહેવી જોઈએ. બાળકોને સમજાવવામાં આવે છે અશરીરી ભવ. અહીં તમે પાર્ટ ભજવવા આવ્યા છો. બધાને પોતપોતાનો પાર્ટ ભજવવાનો જ છે. આ નોલેજ બુદ્ધિમાં રહેવી જોઈએ. સીડી પર પણ તમે સમજાવી શકો છો. રાવણ રાજ્ય છે જ પતિત, રામ રાજ્ય છે પાવન. ફરી પતિતથી પાવન કેવી રીતે બને એવી એવી વાતોમાં રમણ કરવું જોઈએ. આને જ વિચાર સાગર મંથન કહેવામાં આવે છે. 84નું ચક્ર યાદ આવવું જોઈએ. બાપે કહ્યું છે મને યાદ કરો. આ છે રૂહાની યાત્રા. બાપની યાદથી વિકર્મ વિનાશ થાય છે. તે જિસ્માની યાત્રાઓથી, શારીરિક યાત્રાઓથી વધારે જ વિકર્મ બને છે. બોલો, આ તાવીજ છે. આને સમજશો તો બધા દુઃખ દૂર થઈ જશે. તાવીજ પહેરે જ છે દુઃખ દૂર કરવા માટે. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માતા પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ નાઇટ. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે નષ્ટો મોહા બની બાપને યાદ કરવાના છે. કુટુંબ પરિવારમાં રહેતા વિશ્વના માલિક બનવા માટે મહેનત કરવાની છે.
અવગુણોને છોડતા જવાના છે. બીજું, પોતાની એવી ચલન રાખવાની છે જે બધા જોઈને ફોલો કરે, કોઈ પણ વિકાર અંદર ન રહે. આ તપાસ કરવાની છે, ચેક કરવાનું છે. આજનું વરદાન, ડબલ સેવા દ્વારા અલૌકિક શક્તિના સાક્ષાત્કાર કરાવવાવાળા વિશ્વ સેવાધારી ભવ. જેમ બાપનું સ્વરૂપ છે જ વિશ્વ સેવક, એમ તમે પણ બાપ સમાન વિશ્વ સેવાધારી છો. શરીર દ્વારા સ્થૂળ સેવા કરતા પણ મનસાથી વિશ્વ પરિવર્તનની સેવા પર તત્પર રહો. એક જ સમય પર તન અને મનથી ભેગી સેવા થાય. જે મનસા અને કર્મણા બંને સાથે સાથે સેવા કરે છે, એમને જોવાવાળાને અનુભવ અને સાક્ષાત્કાર થઈ જાય છે કે આ કોઈ અલૌકિક શક્તિ છે. એટલે આ અભ્યાસને નિરંતર અને નેચરલ બનાવો. મનસા સેવા માટે વિશેષ એકાગ્રતાનો અભ્યાસ વધારો. સ્લોગન છે, સર્વની પ્રતિ ગુણગ્રાહક બનો, પરંતુ ફોલો બ્રહ્મા બાપને કરો. અવ્યક્ત ઇશારા છે, સત્યતા અને સભ્યતા રૂપી કલ્ચરને અપનાવો. હવે સ્વચ્છતા અને નિર્ભયતાના આધારથી સત્યતા દ્વારા પ્રત્યક્ષતા કરો. મુખથી સત્યતાની ઓથોરિટી સ્વતઃ જ બાપની પ્રત્યક્ષતા કરશે. હવે પરમાત્મા બોમ્બ સત્ય જ્ઞાન એના દ્વારા ધરણીને પરિવર્તન કરો. આનું સહજ સાધન છે સદા મુખ ઉપર વા સંકલ્પમાં નિરંતર માળાના સમાન પરમાત્મા સ્મૃતિ હોય. બધાની અંદર એક જ ધૂન હોય, મારા બાબા. સંકલ્પ, કર્મ અને વાણીમાં આ અખંડ ધૂન હોય, આ અજપા જાપ હોય. જ્યારે આ અજપા જાપ થઈ જશે ત્યારે બીજી બધી વાતો સ્વતઃ જ સમાપ્ત થઈ જશે. ઓમ શાંતિ.